શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા વડતાલ ધામમાં શનિવાર તારીખ 12 એપ્રિલના રોજ બપોરે 11 કલાકે ચૈત્રી સામૈયાની ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ યોજાઈ હતી. સાથે સાથે આજે કષ્ટભંજન દાદાનો જન્મોત્સવ હોય વડતાલ ધામમાં સંત નિવાસ વરંડામાં આવેલ શ્રી હનુમાનજી મંદિર ખાતે યોજાયેલ મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ પૂજ્ય મોટા લાલજી સૌરભ પ્રસાદ દાસજીના હસ્તે સંપન્ન થઈ હતી, જેનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પૂર્ણાહુતિ સભામાં વડતાલ ટેમ્પલ કમિટીના નવા નિમાયેલા ટ્રસ્ટી બોર્ડના સભ્યોનો સન્માન સમારંભ તથા જૂના ટ્રસ્ટી બોર્ડના સભ્યોનો અભિવાદન સમારંભ પણ યોજાયો હતો. પૂજ્ય મોટા લાલજી તથા વડીલ સંતોએ ટ્રસ્ટી બોર્ડના નવા સભ્યોને ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ભક્તોએ તાળીઓના ગડગડાટથી વધાવી અભિનંદન આપ્યા હતા. વડતાલધામ શ્રી સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણે વડતાલધામમાં બાંધેલ કાર્તિકી એ ચૈત્રી સામૈયામાં પોતાના આશ્રિતોને વળતે કે વડતાલ આવવાની આજ્ઞા કરી છે. તારીખ 6 એપ્રિલથી તારીખ 12 એપ્રિલ સુધી શાસ્ત્રી પ્રિયદર્શન સ્વામીએ શ્રી હરિસ્મૃતિ કથાનું હજારો ભક્તોને રસપાન કરાવ્યું હતું. આજે ચૈત્ર સુદ પૂર્ણિમાના રોજ બપોરે 11 કલાકે ચૈત્રી સામૈયાની પૂર્ણાહુતિ યોજાઈ હતી. આ પૂર્ણાહુતિ સભામાં ત્યાગ સ્વામીએ ભક્તોને પ્રેરણા કરાવી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ તથા વાસુદેવ નારાયણના ચાંદીના વાઘા અર્પણ કર્યા હતા. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.